નમસ્તે. આજે આપણે બેડ રેસ્ટ હોય, બેડ રિડન જેવો હોય કે ઊભા ન થઈ શકતા હોય, ચાલી ન શકતા હોય, દિવસ રાત પથારીમાં રહેવાનું હોય છે, એ સંજોગોમાં, એ સિચ્યુએશનમાં જે આપણા ફેફસા છે, ફેફસાનું કામ વાયુ વિનિમય કરવાનું છે કે આપણા શરીરમાં ઓક્સિજનની માત્રા જાળવી રાખવાનું છે, કાર્બન ડાયોક્સાઇડની માત્રા જાળવી રાખવાનું છે. એના કારણે આપણે બધા સિસ્ટમ, અંગ, તંત્ર, પેશી, કોષ બધા જ કામ કરે છે, ઓક્સિજનની મદદથી જ કામ કરી શકે છે. બધી સિસ્ટમ સક્રિય રહેશે. ફેફસા સારા હશે તો આખા શરીરની જે સિસ્ટમ છે, તંત્ર છે, અંગ, એની કાર્યક્ષમતા ઘણી બધી આપણે જાળવી શકશું, મજબૂત રાખી શકશું. એના માટે આ ઇન્સેન ઇન્સેન્ટિવ સ્પાયરોમીટર એટલે જે ફેફસાની જે કેપેસિટી જાળવવા માટે, વાયુ વિનિમય માટે આપણે બેડ રેસ્ટ હોય, જેઓ ઊભા ન થઈ શકતા હોય એમનામાં ફેફસા સારા રાખવા, સ્વચ્છ રાખવા, મજબૂત રાખવા માટે આ એક્સરસાઇઝ અસરકારક સાબિત થઈ શકે છે. હવે અંકલ આ મોઢામાં રાખજો અને મશીન સીધું છે એટલે અંદર લેવાનો છે, પણ ધીરે ધીરે લેજો. અંદર શ્વાસ લેવાનો છે, લ્યો અંદર, હા, ધીરે ધીરે અને સાવ ધીરે ધીરે લેજો. અંદર લ્યો છે ત્યારે બોલ ઉપર થાય છે, દડી ઉપર થાય છે, અને તમે રોકી શકો તો રોકજો, ધીમે ધીમે લેજો. એટલે અત્યારે અંદર લેવાથી આપણે બહારના ઓક્સિજનની માત્રા વધારી રહ્યા છીએ કે શરીરમાં એટલો બહારથી આપણે ઓક્સિજન ખેંચી રહ્યા છીએ, એટલે એ બધો જ ફેફસામાં જાય છે, ફેફસામાંથી આપણા શરીરના અંગોમાં વિભાજિત થાય છે. લેજો અંકલ, જેટલો લેવાય એટલો જ લેજો અંકલ. હા, એનાથી જે આપણા ફેફસામાં પથારીમાં જેમને રહેવાનું છે એમાં કફનું પ્રમાણ ઓછું થાય છે, ફેફસાની આડઅસર ઓછી થાય છે, ફેફસા આપણે ચોખ્ખા રાખી શકીએ છીએ જેટલું થાય એટલું, અને વારંવાર આપણે આપી શકીએ છીએ. એવું નથી કે એકસાથે આટલી વાર જ થવું જોઈએ, દિવસ દરમિયાન ગમે ત્યારે વચ્ચે વચ્ચે કરી શકાય છે, અને જેટલા રિપીટેશન થાય એટલા ધીમે ધીમે અંકલ. હવે આપણે ઊંધું કરવાનું છે, બહાર લેવાનો છે શ્વાસ. હવે મશીનને ઊંધું કરી દો અંકલ, ઇન્સેન્ટિવ સ્પાયરોમીટરને ઊંધું કરો. હા, સરસ. હવે મોઢામાં લેવાનું છે, જે માઉથ પીસ છે એ મોઢામાં રાખજો અંકલ. હવે આપણે આમાં જે અંદર લેતા હતા સીધું મશીને, એમાં શ્વાસ બહાર લેવાનો છે, એટલે આપણે આમાં શરીરમાંથી આપણો કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ, વધુ માત્રામાં કોશિશ કરવાની છે. લ્યો, બહાર આપણે ફૂંક મારતા હોય એમ લ્યો, બરાબર છે. હમ બહાર લેવાનો છે. એટલે આપણે શરીરમાં જે કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધી ન જાય, આપણે જેટલો વધુમાં વધુ કાઢી શકીએ, એટલે કાર્બન ડાયોક્સાઇડની માત્રા ઘટાડવા માટે અને ઓક્સિજનની માત્રા વધારવા માટે પણ ઘણું લાભદાયી છે. ધીમે ધીમે થાય એટલું જ કરજો, આંચકોય ન લાગવો જોઈએ, સાવ ધીરે ધીરે જ કરવાનું છે. કરો અંકલ. હમ બરાબર છે. સાવ ધીરે ધીરે કરજો, એટલે જે આપણા ફેફસામાં કફ પણ જામી ન જાય, ફેફસા ચોખ્ખા રાખી શકીએ. કે કે ચાલવાનું જેમોને ન હોય, ઊભા રહી શકતા ન હોય, એટલે ચોવીસ કલાક પથારીમાં રહેવાથી જે શ્વાસોશ્વાસની ક્રિયા છે એની જે માત્રા છે એ થોડીક અમુક અંશે તો ઓછી થાય જ છે પથારીમાં, કે આપણે ચાલીએ, ઊભા રહીએ તો આપણા ફેફસા સારા રહે છે. પણ એ પ્રક્રિયા ન થવાથી, પ્રક્રિયા શક્ય નથી, ત્યારે આપણે ફેફસાને કઈ રીતે સારા રાખવા? આપણે શ્વાસોશ્વાસની ક્રિયા કરવાથી કફ જામી નથી જતો, ફેફસાના બીજા રોગોથી આપણે અમુક અંશે સુરક્ષિત રહી શકીએ છીએ. હવે પાછું ઊંધું કરજો અંકલ, સ્પાયરોમીટર ઊંધું કરી દો. સરસ. હવે સીધું રાખેલું છે, એટલે પહેલાં આપણે ઊંધું હતું ને હવે સીધું રાખેલું છે. હવે અંદર લેવાનું છે, એટલે બહારનું ઓક્સિજન પાછો આપણે અંદર લેવાનો છે. અંકલ લેજો અંદર, બહારની હવા જેટલી આપણે ખેંચી શકશો એટલું. એટલે ટાર્ગેટ હેતુથી વધારે સારું છે કે આપણી સામે આ સ્પાયરોમીટરથી આપણે કરતા હોઈએ તો આપણો ટાર્ગેટ જળવાઈ રહેશે કે મારો એક બોલ ઉપર થાય છે કે મારો બે બોલ ઉપર થાય છે, એટલી મારી કેપેસિટી વધે છે ફેફસાની. એ હેતુથી દર્દીને પ્રોત્સાહન મળે છે, હિંમત આવે છે કે હું આટલું શ્વાસોશ્વાસની ક્રિયા આટલી સારી રીતે થઈ શકે છે, અને વારંવાર દિવસ દરમિયાન વચ્ચે વચ્ચે પણ આપણે આપી શકીએ. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે જે ઇન્સેન્ટિવ સ્પાયરોમીટરથી આપણે ફેફસાની પ્રક્રિયામાં કાર્યક્ષમતામાં કઈ રીતે બેડ રેસ્ટ હોય, જેમને બેડ રિડન જે દર્દીઓ છે એમને ફેફસા સારા રાખવા માટે, સ્વચ્છ રાખવા માટે, કફ જામી ન જાય, બીજી આડઅસરથી બચવા માટે, આપણા શરીરમાં વાયુ વિનિમયની પ્રક્રિયા જાળવી રાખવા માટે, કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિજન જાળવી રાખવા માટે ઘણું અસરકારક નીવડે છે. મેડિકલ ઇક્વિપમેન્ટ છે. આની જે થિયરી આપણે આગળના વિડીયોમાં બનેલી છે એની જે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે કે ઇન્સેન્ટિવ સ્પાયરોમીટર જે આપણી મુવમેન્ટ ઓછી થવાથી આપણું જે કોષીય શ્વસન અટકી જાય છે અમુક અંશે ઘણું બધું ઓછું થાય છે. એના રિલેટેડ આપણા જે ફેફસામાં જે શ્વાસોશ્વાસની ક્રિયા છે, ફેફસાની જે કેપેસિટી છે એ મેન્ટેન કરવા માટે, એ ઓછી ન થાય એના માટે આપણે શ્વાસોશ્વાસ ઉપર કોન્સન્ટ્રેશન રાખવાથી જે આપણા શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટતું નથી અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતું નથી. સરસ, અંદર લેજો, બરાબર છે. સાવ ધીરે ધીરે. એના કારણે જે છાતી ફૂલાય છે અંદર લેવાથી, એટલે લંગ એક્સપાન્ડ થાય છે, ઇન્સ્પિરેશન થાય છે, ઓક્સિજન અંદર જાય છે. જે કોઈ પણ બીમારી આપણને મોટી અવસ્થામાં આવે, ઘડપણમાં આવે છે ત્યારે. હવે ઊંધું કરો અંકલ, લઈ જાજો. હવે માઉથ, હા, બહાર લેવાનું છે, મોઢામાં રાખીને આઠ દસ વાર કરી લ્યો. સરસ, હા, બરાબર છે. આમાં કાર્બન ડાયોક્સાઇડ જે આપણા શરીરમાં વધુ માત્રામાં વધે નહીં, જરૂરી બરાબર છે પણ વધે નહીં, એના માટે એ હેતુથી આપણે ફોર્સફુલી એક્સપિરેશન કરીએ છીએ કે શ્વાસને બહાર કરીએ છીએ. એટલે બોલ જે ઉપર આવે છે, એક બોલ આવે કે બે બોલ આવે, એવો ટાર્ગેટ નથી, પણ વારંવાર કરવાથી આપણને મોટિવેશન મળે છે, હિંમત આવે છે દર્દીને કે બેડમાં સૂતા સૂતા આપણે આ ફેફસાની પ્રક્રિયા આપણે વારંવાર કરવાથી ફેફસા સારા રહી શકે છે, મજબૂત રહી શકે છે અને એની આડઅસરથી આપણે સુરક્ષિત પણ રહી શકીએ છીએ. એટલે આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.